છે જે પણ લોકો ત્યાં આગળ રહી રહ્યા છે. અચ્છા, કોર્પોરેશન અને પોલીસ અને સરકાર બંને તરફથી જે કામગીરી કરવામાં આવી, અત્યાર સુધી કેટલો વિસ્તાર આપણે ખાલી કરાવી ચૂક્યા છીએ, અત્યારે શું કામગીરી ચાલે છે અને આજે લોકો ત્યાં આગળ રહી રહ્યા છે તેમને ફોર્મ માટેની કેવા પ્રકારની વ્યવસ્થા રહેશે?
જો સાહેબે જે રીતે આપણા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાહેબે કીધું એ પ્રમાણે અત્યાર સુધીમાં કુલ જે વિસ્તાર છે ચંડોળા તળાવનો, એમાંથી 1.5 લાખ ચોરસ મીટર જેટલું આપણે જગ્યાને ખાલી કરી છે. હજી બીજું અંદાજે 2.5 લાખ ચોરસ મીટર જેટલો વિસ્તાર બાકી છે કે જેમાં હજી પણ દબાણ છે. એટલે આપણું આ જે યોજના છે એ એવી યોજના છે, EWS આવાસ આપવાની જે યોજના છે એમાં એ અંતર્ગત આપણે 1 ડિસેમ્બર 2010 પહેલાં જે લોકો ચંડોળા તળાવમાં વસવાટ કરે છે એ લોકોને આપણે આવાસ આપીશું. આમાં બાંગ્લાદેશીઓને આપણે આવાસ આપવાના નથી. જે લોકો સ્થાનિક છે, આપણા છે, એ લોકોને અને જે 2010 પહેલાં આ તળાવમાં રહે છે એ લોકોને આપણે આવાસ આપશું. આ આવાસ માટેનું જે ફોર્મ છે એ દાણી લીમડા ખાતેની વોર્ડ ઓફિસમાંથી આવતીકાલથી જ મેળવી શકશે. આ ફોર્મની સાથે એ લોકોએ જરૂરી પુરાવાઓ રજૂ કરવાના રહેશે. EWSમાં જે પુરાવા છે, મિનિમમ જે બે ફરજિયાત પુરાવા છે, એ ફરજિયાત પુરાવા રજૂ કરવાના રહેશે. આ ઉપરાંત એને આવકનું પ્રમાણપત્ર, 3 લાખથી ઓછી આવક જે છે એ પણ એમને રજૂ કરવાની હશે. અને આ ઉપરાંત જે કાંઈ બીજા પુરાવા હશે એની અંદર જે લખેલા હશે ફોર્મની અંદર, આ ફોર્મની અંદર એ લોકો પુરાવા રજૂ કરશે, જરૂરી ફી ભરશે અને આપણે પોતે આવાસ માટે પોતાનું નામ અથવા તો પત્રક ભરશે અને એમને આવાસ ફાળવણી કરવામાં આવશે.
સાહેબ, આના માટે એક એડિશનલ નિયમ પણ આપણે લાગુ પાડ્યો કે 1 ડિસેમ્બર 2010 પહેલા જે ચંડોળામાં રહેતા હશે તેમને આ વૈકલ્પિક વ્યવસ્થા અપાશે. તેની પાછળનું કારણ શું અને શેના માટે તે લાગુ પડાયું છે આમાં વિશિષ્ટ તબક્કામાં?
સામાન્ય રીતે છે તો આપણે આ તળાવમાં તો જેમ દબાણો વધતા જ જાય છે, પણ આપણે એવા લોકોને આ લાભ આપવા માગીએ છીએ કે જે લોકો 2010 પહેલાં, સામાન્ય રીતે દરેક નીતિમાં આ પ્રમાણે જોઈએ છે, 2010નું વર્ષ આપણે 1 ડિસેમ્બર 2010ને કન્સિડર કરીએ છીએ અને એ પહેલાંના જો હોય. આવું કરવા પાછળનું કારણ માત્ર એટલું છે કે આ લોકો ઘણા લાંબા સમય સુધી વસવાટ કરે છે, તો ઘણા લાંબા સમય સુધી જે વસવાટ કરે છે એને એક માનવતાની દ્રષ્ટિએ આપણે એમને આવાસ આપવાનું નક્કી કરેલ છે. અત્યારે જે ઠરાવ કર્યો
2000 સર, બીજું 2010 પછીના જે આવાસો, કે 2025 ચાલી રહી છે એટલે 15 15 વર્ષ ઉપર થયું, તો એ આવાસોને આપણે ડિમોલિશન કરી દઈશું. પાર્ટ 2 કઈ રીતે એનું વર્કિંગ કોર્પોરેશન કરશે?
ના, આમાં આવાસોનું ડિમોલિશન નહીં. આપણે આ પોલિસી અંતર્ગત હવે જે હમણાં બની રહ્યા છે, જે સાહેબે કીધું ને કે આપણે EWSના જે આવાસો બની રહ્યા છે, આ જે આવાસો બની રહ્યા છે એમાં આપણે એમને વૈકલ્પિકનો ફાળવણી કરશું.
નહીં નહીં સર, મારો પ્રશ્ન એ છે કે
જે બાકી રહી ગયેલા મકાનોનું શું થશે?
2010 પહેલાના તમે મકાન આપશો, પણ 10 પછી જે લોકોએ બનાવ્યા છે કે 15માં બનાવ્યા, 17માં બનાવ્યા, 25માં બનાવ્યા, તો એ લોકોના આવાસો તમે ડિમોલિશ કરશો, ટૂંકમાં ઝૂંપડાઓ ત્યાંથી નિકાલ કરવામાં આવશે, એ પ્રશ્ન છે મારો.
એની કામગીરીનું શું?
હા, એટલે એને આપણે એને દબાણ કરતા તરીકે એને આપણે રિમૂવ કરશું. એને કોઈ વ્યવસ્થાનો આપણે આપશું. 2010 પછીના કોઈ પણ ઝૂંપડપટ્ટીમાં આ જે રહે છે એમને આપણે આપશું નહીં. એટલે બે લોકોને નહીં આપીએ, 2010 પછીનાને નહીં આપીએ અને જે લોકો બાંગ્લાદેશી છે એમને નહીં આપીએ.
એને નહીં.
આ બે વસ્તુ એકદમ ક્લેરિટી છે.
અચ્છા, જે.
જે રીતે આપણે બ્રીફિંગમાં કહ્યું, આપ તમામ લોકો જાણીએ છીએ કે અહીંયા આગળ વસતા જે લોકો હતા તેમણે ડોક્યુમેન્ટ ખોટા બનાવેલા હતા. આપણે એવી કઈ રીતના તેમના ડોક્યુમેન્ટની ચકાસણી માટેની પ્રક્રિયા રહેશે કે જે વ્યક્તિઓને ખરેખર નાગરિકત્વ નથી તે લોકોને આનો કોઈ લાભ ન મળી જાય, એના માટે કોઈ આયોજન છે ખરું આપણું?
જો આપણે આ તકેદારી રાખશું. પહેલાં તો હું એક એવું કહી દઉં કે આજની EWS scheme છે એમાં જેમ કે આધાર કમ્પલસરી છે, તો આધાર સાચું છે કે ખોટું એ વેરિફિકેશન થઈ શકશે. બીજું છે ઇલેક્શન કાર્ડ, તો ઇલેક્શન કાર્ડ પણ સાચું છે કે ખોટું છે એનું પણ વેરિફિકેશન કરી શકાશે. ત્રીજું, આપણે એવી પદ્ધતિ ગોઠવશું કે આપણા જે સ્થાનિક લોકો જે છે એને આ યોજનાનો લાભ મળે. રેશન કાર્ડ છે તો એનું પણ આપણે વેરિફિકેશન થઈ શકશે. એટલે આપણે પૂરતી તકેદારી રાખશું કે જે લોકો સ્થાનિક છે એને જ આ યોજનાનો લાભ મળે.
સર, સવાલ જ એ છે કે વર્ષોથી ત્યાં દબાણ કર્યુક્ત લોકો છે, રહી રહ્યા છે. આઝાદી પછીનો એ સમયગાળો રહ્યો ત્યારથી લોકો રહ્યા છે. કઈ રીતે આઈડેન્ટિફાઈડ કરવામાં આવશે કે આ 2010 પહેલાનો છે, એવા કોઈ ડોક્યુમેન્ટ્સ? કારણ કે બધા લોકો ત્યાં રહે જ છે અને ઇનલીગલી ડોક્યુમેન્ટ્સ બધા લોકો બનાવે છે ને એવું પ્રૂફ થયું છે, તો એ બાયફર્કેશન કોર્પોરેશન કઈ રીતે કરી શકશે એમ?
એક એની પૂરતી ચકાસણી કરશે, તકેદારી રાખશે. બીજું એવું પણ કરશે, જેમ કે અત્યારે આપણે આધાર જે કાર્ડ છે એને કોઈ પણ વ્યક્તિએ જો ભૂતકાળમાં પણ કોઈ બેનિફિટ લીધો હોય તો આપણે આધારની સાથે એને લિંક કરીએ છીએ. આ યોજના આજની સમયે પણ છે જ. એટલે આપણે એવી પૂરતી તકેદારી રાખશું કે એક જ વ્યક્તિને બે વખત ના મળે, અગાઉ કોઈ યોજનાનો લાભ લીધો હોય તો ફરીવાર આમાં લાભ ન લઈ શકે, એની આપણે પૂરતી તકેદારી રાખશું.
અંદાજે સર્વેમાં એવા કેટલા લાગે છે કે આટલા મકાનો કોર્પોરેશન ફાળવી શકે છે? અંદાજ એમ કંઈક સર્વે એક અંદાજિત કર્યો.
એનું હજી જેમ જેમ પુરાવા આવતા જશે એમાં આપણે ખબર પડશે. જે થયો છે એ એવી રીતે સર્વે કરવામાં આવ્યો છે કે આપણે કેટલું દબાણ ખરેખર દૂર કર્યું, તો આપણે ડ્રોનથી જે સર્વે કર્યો એમાંથી આપણે માલુમ પડ્યું કે આપણે લગભગ જેવી રીતે એટલે 1,45,000 છે, એટલે આપણે એને દોઢ લાખ જેટલાને દૂર કર્યું અને હજી અંદાજે 2,50,000 ચોરસ મીટર જેટલું દબાણ હજી છે. આપણે અગાઉ પણ આપને ખ્યાલ જ હશે કે આપણે અગાઉ પણ આવી જાહેરાત કરી છે કે લોકો સ્વૈચ્છિક રીતે આ દબાણો દૂર કરે અને જેવી રીતે માનનીય મંત્રીશ્રીએ પણ કીધું એવી રીતે હવે આપણે આને દબાણ દૂર કરવા પણ જઈ રહ્યા છીએ. પણ આપણે ઈચ્છીએ છીએ કે જે ચંડોળા તળાવમાં લોકો આજની તારીખે જે વસવાટ કરે છે એ પોતાનું દબાણ સ્વૈચ્છિક રીતે દૂર કરે.
ક્યારથી દૂર કરાશે? કયા સમયથી, ક્યારથી દૂર કરાશે?